ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તમારો ભાઈ મિત્ર એવો આવી ગયો છે, Vijay solanki vlogar. અને આજે 5 તારીખ થઈ ગઈ છે અને ગામ જવાનું છે. તૈયાર થઈ ગયો, દેખાય છે ચકાચક તૈયાર થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ દેખાય છે. એ લુક હે અપના. તૈયાર થઈ ગયો છું. ગામ ભાઈ વેદુલા કલેક્શન છે, ત્યાં હતા ગયા જવાનું છે. આપણે ભાઈ પૈ ગયા હતા ત્યાં હતા, તો જવાનું છે આજે. અને આપણે વાળા કપડાં લેવાના છે, કારણ કે લગ્નમાં પહેરવા માટે સ્પેશિયલ. તો મજા આવશે અને વીડિયો બન્યા રહેજો. જઈએ છીએ, જે પણ કપડાં સારા હશે તે વખતે જોઈશું પહેલાં અને જોઈ અને તમને પણ બતાવીશ અને હું પણ જોઈશ. અને ફટાફટ વેદુલા કલેક્શન ગામ હોય જવાનું છે, તો તૈયાર થઈ ગયા છે. તો ચલો ફટાફટ નીકળીએ અને તમને મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આવી ગયા છે હિંમતનગર. દેખાય છે હિંમતનગર. મોડ સીન બંને આવી ગયા છે. એમને ગાડી રિપેરિંગ કરાવવાની છે, સર્વિસ કરાવવાની છે, તો હરસોલામાં આવી ગયા છે. તો થાય છે, બેઠા છે અહીંયા, નામ લખાઈ જશે અને પછી જઈશું અંદર. દેખાય મૂકી દેશી, નામ બામ લખાઈ જશે. નામ બામ લખાઈ જાય ને પછી ગાડી મૂકીને પછી આપણે જઈશું બીજી જગ્યાએ જોવા માટે. હેલો મિત્રો, તો આપણે મૂકી દીધી છે મૂર્તિની ગાડી, સર્વિસમાં મૂકી દીધી. હરસોલા દેખાય પાછળ હિંમતનગર આવી ગયા છે. અને હવે અહીંયા ફોટો કન્સલ્ટવાળા છે ને, તો જઈએ, જોઈએ ગાડીઓ કેવી છે સર સેકન્ડમાં, જોઈને મળીએ. તો આવી ગયા છે આપણે હિંમતનગર સેકન્ડ ગાડીઓ જોવા માટે. અલે આ પ્લેટિના એ સારી છે. હા, કેટલા રેન્જની હોય ગાડી? સારી છે. હે સ્કૂટીઓ એ છે જોરદાર. સ્કૂટીઓ બધો જૂનો મોડેલ આવી છે, જૂનો મોડલ. સેકન્ડ હારી કે નવી હારી?
પૈસા પડે તો નહીં.
છેડા શું જોવાનું?
2013 મોડલ, 35,000.
હલો મિત્રો, ફાઇનલ થઈ ગયું છે.
3000 ખરો ને, એટલે સર્વિસ કરાવી દે.
અત્યારે છે
ફોન આવે ને કંપનીમાંથી, તમારી રીતના માર્ક્સ સારા અપાવજો અને કોઈ પ્રોબ્લેમ જેવું લાગે તો બતાવજો.
અવાજ આવ્યો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે મોટસીની ગાડી સર્વિસ થઈ ગઈ છે. ચકાચક સર્વિસ કરાવી દીધી. અને હવે થોડું કામ છે બજારનું, એ કામ પૂરું કરીને પછી નીકળીએ. સર્વિસ થઈ ગઈ કમ્પ્લીટ. હરસુલામાં સર્વિસ કરાવી દીધી. નવી ગાડી લઈ લીધી છે આપણે મોટસી એમને. ચલો, બજારનું કામ છે થોડું પૂરું કરીને અને પછી નીકળીએ. હેલો મિત્રો, તો મીનાક્ષીનું લચ્છીનું આજે ઓપનિંગ હતું, ગ્રાન્ડ ઓપનિંગ. તો આવી ગયા છે આપણે લચ્છી ખાવા માટે. ગ્રાન્ડ ઓપનિંગ હતું આજનું, એટલા માટે. ચલો હડો અંદર જઈએ અને ખાઈ લઈએ આપણે. બરોબર છે મળશે. ગોલ્ડન લચ્છી લઈ લીધી છે અને આવી ગયા છે ગોલ્ડન લચ્છી ખાવા માટે. ચલો ફટાફટ ખાઈ લઈએ, ખાઈને નીકળીએ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે લચ્છી ખાઈ લીધી છે મીનાક્ષી લચ્છીમાં. મજા આવી ગઈ લચ્છી આની? કેવું રહી? મજા આવી? મજા આવી, મજા આવી ગઈ. તો ફાઇનલી લચ્છી ખાઈ લીધી છે અમે બંને જણાએ. મીનાક્ષી લચ્છી દેખાય સહકારી છે અને સહકારીની અનંતેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં હતા, એની સાઈડમાં છે, દેખાય છે મીનાક્ષી લચ્છી, લચ્છી એન્ડ લખ્યું છે, દેખાતું નહીં.
મીનાક્ષી લસ્સી છે, તો ખાવાની મજા આવી ગઈ છે. તો ચાલો હવે ફટાફટ નીકળીએ અને નીકળી ગામ હોય જઈને અને તમને મળીએ. ચલો હેડો નીકળીએ. તમારે પણ ખાવી હોય તો આવી શકો છો ફટાફટ. ઓકે, ચલો. હેલો યુટ્યુબ ફેમિલી, તો આવી ગયા છે ઘરે. આજે વેદુલામાં જવાનું હતું, વેદુલા કનેક્શન ગામ ભોયમાં, પણ આજે ટાઈમ જ ના મળ્યો. હિંમતનગર ગયા હતા, તે હિંમતનગર જઈને પછી રિટર્ન ગામ ભોય આવ્યા, પણ ટાઈમ ના મળ્યો આપણને. તો કાલે જઈશું અને કાલે જઈને જોઈશું વેદુલામાં જઈ. તો જોઈએ, મમ્મી આવી ગઈ. મમ્મી શું કરે છે? કપડાં ધોવે છે. ઘરે આવી ગયા છે આપણે. ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ જાય છે. મેં કીધું મમ્મી કે જમી લો. મમ્મી કહે છે કપડાં સૂકવી દઉં, પછી જમી લ્યો. બરોબર ને મમ્મી? કપડાં સૂકવી દે એટલે પછી આપણે જમી લઈએ. તો જમવામાં બનાવી દીધું છે મસ્ત રીંગણ બટાકાનું શાક અને ઘઉંની રોટલી. દેખાય છે ચકાચક ઘઉંની રોટલી થઈ ગઈ છે, શાક થઈ ગયું છે. તો ફટાફટ જમી લઈએ અને જમીન અને કાલે સવારના તો મળીએ આપણે. કાલે સવારના જવાનું છે, તો કાલે સવારના જઈને અને પછી વેદુલામાં જઈને આપણે બ્લોગ બનાવીશું, જોઈશું કેવા છે કપડાં, તમને બતાવશું. તો ચલો મળીએ બીજા વ્લોગમાં. Bye and take care.